ગુજરાતમાં ક્ષત્રિયોએ ભાજપને આપેલા અલ્ટિમેટમની મુદત પૂરી થઈ ગઈ ને ભાજપ આ અલ્ટિમેટમને ધરાર ઘોળીને પી ગયો પછી હવે ક્ષત્રિય સમાજ શું કરશે એ સવાલ પૂછાઈ રહ્યો છે. Rajkot ના રતનપરમાં મળેલા ક્ષત્રિય મહાસંમેલનમાં ક્ષત્રિય આગેવાનોએ ભાજપને પરષોત્તમ રૂપાલાની Rajkot લોકસભા બેઠક પરથી ટિકિટ રદ કરવા 19 એપ્રિલની સાંજ સુધીનું અલ્ટિમેટમ આપ્યું હતું. સાથે સાથે રૂપાલાને નહીં બદલાય તો લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપના તમામ 26 લોકસભા બેઠકોની વિરોધ મતદાન કરવાની ધમકી પણ ક્ષત્રિય સમાજે આપી હતી. ભાજપે ક્ષત્રિય સમાજની ધમકીને એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી નાખી, બલકે એ હદે ક્ષત્રિય સમાજની ઉપેક્ષા કરી કે ક્ષત્રિય સમાજનું અલ્ટિમેટમ પતે તેની રાહ જોવાની તસદી પણ ના લીધી. ક્ષત્રિય સમાજે આપેલા અલ્ટિમેટમના એક દિવસ પહેલાં જ રૂપાલા પાસે Rajkot માંથી ફોર્મ ભરાવીને ક્ષત્રિય સમાજને સાફ શબ્દોમાં કહી પણ દીધું કે તમારાથી થાય એ કરી લો ને ઉખાડવું હોય એ ઉખાડી લો, પણ અમે તો રૂપાલાને ચાલુ રાખવાના જ. કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah એ તો ક્ષત્રિય સમાજ કંઈ ગણતરીમાં જ ના હોય ને તેના અલ્ટિમેટમને કારણે કોઈ ફરક જ ના પડતો હોય એ રીતે કહી દીધું કે 2019ની લોકસભા ચૂંટણીમાં જીત્યા હતા તેના કરતાં વધારે લીડથી રૂપાલા જીતવાના છે. આ લડાઈમાં આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજ ભાજપનું કશું બગાડી શકે તેમ નથી. તેનું કારણ એ કે ક્ષત્રિયો પાસે એવી મોટી મતબેંક જ નથી. ગુજરાતની વસ્તીની રીતે સૌથી મોટી 5 મતબેંકમાં પણ ક્ષત્રિયો આવતા નથી. ગુજરાતમાં 7 કરોડથી વધુ વસ્તી છે અને તેમાં ક્ષત્રિય સમાજની વસ્તી 35 લાખની આસપાસ છે. ગુજરાતમાં ભાજપના કાર્યકરોની સંખ્યા 1 કરોડથી વધારે છે. એ જોતાં 35 લાખની વસ્તી ધરાવતો સમાજ ભાજપને હરાવી શકે એવી વાત કરવી જ હાસ્યાસ્પદ છે. બીજું એ કે ક્ષત્રિયોની વસ્તી ગમે તેટલી હોય પણ તેમનો રાજકીય પ્રભાવ બહુ નથી. ગુજરાતમાં પાટીદારોની વસ્તી બહુ વધારે નથી પણ તેમનો રાજકીય પ્રભાવ જોરદાર છે. ગુજરાતની વસ્તીમાં પાટીદારોનું પ્રમાણ 16%ની આસપાસ છે, પણ વિધાનસભામાં ને લોકસભા બંનેમાં તેમના 25% કરતાં વધારે ધારાસભ્યોને સાંસદ ચૂંટાય છે. તેનું કારણ એ છે કે પાટીદારો સવર્ણ સમાજના સર્વસંમત આગેવાન તરીકે ઉભર્યા છે. ગુજરાતમાં સવર્ણોમાં પાટીદારો અને ક્ષત્રિયો બે મુખ્ય સમાજ છે, પણ બ્રાહ્મણ, વાણિયા, લોહાણા, સોની સહિતના સવર્ણો પાટીદારો સાથે રહે છે, ક્ષત્રિયો સાથે નથી રહેતા. તેના કારણે ગુજરાતમાં પાટીદારોના મોટા નેતા પેદા થયા, એવા મોટા ક્ષત્રિય નેતા પેદા ના થયા. ક્ષત્રિયોએ આ સ્થિતિ બદલવી હોય તો તાકાત બતાવવી પડે. બીજા કોઈને નહીં તો કમસે કમ રૂપાલાને તો હરાવીને બતાવી આપવું જ પડે. બાકી સંમેલનો ભરો, હાકલા પડકારા કરો તેનાથી કશું ના વળે.